હેલો ફ્રેન્ડ્સ, તો જો હવે મામાના ઘરે જાય છે, બધા તો રેડી થઈ ગયા છે. હાલો જલ્દી જલ્દી હાલો. અમારી ઝીણી જો અમારી વેટ કરીને ઊભી છે. હાલો ટાટા કહી દો. મામાનું ઘર છે, બહુ મસ્ત મજાનો ડુંગરા છે અને બવાડી છે, બરાબર? તો રસ્તામાં આપણે ભેગા થઈએ અને પછી ત્યાં પહોંચીને આપણે ભેગા થઈએ બધા, બરાબર? ઠીક છે, મળીએ થોડી વારમાં.
ફાટક તો આપણે નડે જ ગમે ત્યાં જઈને ત્યાં. ઝીણી બેનને લાગી ગઈ ઠંડી.
નાનું ટપુ છે, નાનું ટપુ.
આમ જો, મને બેનને ભૂખ લાગી ગઈ છે. તારે શું ખાવું છે? હે, શું ખાવું છે તારે?
તીખી વેફર.
હરખું બોલ, આમ જોઈને બોલ.
તીખી વેફર.
તીતી એપલ, ટમેટા વેફર નહીં. કેટલું મસ્ત સામે પાણી પીવું છે. કેટલું એકદમ લીલું લીલું લાગે, ગ્રીનરી છે, ગ્રીનરી. ક્યાં છે ઢેલ?
તને દેવું?
હા.
એ ઢેલ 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 છે ને.
મોર કેટલો.
આરતી કરે. ટિંગ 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 ટિંગ. હા, દુંધો. આ દુંધો બહુ મોટો, દુંધો બહુ મોટો.
દૂધો.
હજી તો તને દુંધો દેખાડો પ્રિયંકા. હા.
તો ફ્રેન્ડ્સ, જો હવે મામાનું ઘર આવી ગયું છે, તો અમે બધા એન્ટર થાય છે. એવી પથારી બથારી પાથરે છે, મહેમાન બની જાય છે ને એટલા માટે. મજા આવશે, રોકાશું અને જલસા કરશું.
જો ભજીયા બનાવવાના છે, હેલો ખાવા ફ્રેન્ડ્સ બધાય.
હેલો ફ્રેન્ડ્સ, તો જો ફાઇનલી હવે મેં ટ્રેકિંગમાં નીકળી ગયા છીએ. હાલો, ટ્રેકિંગમાં નીકળી ગયા છીએ. That means કે બોવાડીનો એકદમ પ્રખ્યાત ડુંગર છે, જ્યાં જોરદાર મંદિર આવેલું છે. બરાબર, જબરજસ્ત છે, મજા આવશે. ચાલુ રાખો, ખાલી જસ્ટ ગ્રીનરી જો, જસ્ટ ચેક ફ્યુ સેકન્ડ. હા હા હા, સમજો, ચારે બાજુ હો જબરજસ્ત રસ્તા છે. સી, હાલો, આમ બહુ ધ્યાન રાખવું પડે એમ છે, કેમ કે એમાં રસ્તા ઢોળ ઢલાણવાળા હોય છે. આપણે જો ત્યાં જવાનું છે, દેખાય છે? ઝૂમ કરું છું, જોઈ રહ્યો કેવો ઢલાણવાળો રસ્તો છે, પથરા અને જમાવટો. વાર લાગશે 15-20 મિનિટની, પણ બહુ મજા આવશે. તમે બધા કન્ટિન્યુ કરજો, બહુ મજા આવશે સિરિયસલી. જો અમારા મેડમને બધા હાલીને આવે છે ધીમે ધીમે. મામી છે, દેખાય છે? હાવજ કેમ દેખાય? એમ દેખાય છે ને દૂર દૂરથી. મારા મામી છે, મારા વાઈફ છે અને સિસ્ટર છે, ત્રણેય. આમાં પથરા છે એટલે હાલવામાં ધ્યાન રાખજો. ઝીણી થાકી ગઈ છે હવે, થાકી ગઈ ઝીણી? બહુ ઊંચું છે ભાઈ.
પપ્પા, બચ્ચા ગયો. પપ્પા, હું તારી.
પડી પડી ગઈ ને હવે તમે આગળ તો નીકળી ગયા ને? હે મજા આવે છે?
મજા આવે છે?
બહુ મજા આવે છે.
મામાને કહેતો કેવી મજા આવે?
બહુ બહુ મજા આવે છે ને?
તો ફાઇનલી હવે જો પહોંચી ગયા છીએ, થાકી ગયા છીએ.
સીતારામ.
કેમ કે એમ લાગે ઊંચું તો ઘણું હતું, એક બે વખત રેસ્ટ લેવો પડ્યો હતો, બધે પોરો ખાધો. તો મસ્ત મજાનું બ્યુટીફુલ લોકેશન છે, એકદમ ટોચ ઉપર આવેલું છે, તો ફૂલ મજા આવે એવું છે.
હા.
જો બધા આટા મારે છે. ક્યારેક આવો તો 100% તમે ઉપર આવજો, મજા આવે એવું છે. તો ફાઇનલી જો હવે પગથિયા ઝીણીબેનને ધીમે ધીમે ચડે છે, કેમ કે થાકી તો ગયા જ હોય ને બિચારાઓ, ઊંચું બહુ હતું એટલા માટે. તો મંદિરમાં બધા એન્ટર થાય છે, લેડીઝ છે એ લોકો પાછળ છે, એ લોકો ધીમે ધીમે ચડશે હમણાં. તમારા ઝીણીબેન છે એ જો અંદર હમણાં એન્ટર થશે, એને ઝાલર વગાડવી છે, તો પપ્પા કે જોડે છે, તેડેલી છે, હમણાં ઝાલર વગાડશે થોડી વારમાં. કાંઈ નહીં, જો આવી જ રીતે બસ એન્જોય કરવાની ફૂલે ફૂલ. અને મંદિર પણ એકદમ સરસ મજાનું છે, દર્શન કરો, જે કાંઈ તમારી મનોકામના છે I think પૂરી થશે.
જય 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 કરી લે, જય જય કરી લે, જય. હા.
થાકી ગયા છે તો હું અને Puju જો બેઠા છીએ, બ્લોગ બનાવીએ છીએ, બીજું શું કરીએ નવરા.
એકદમ ડુંગરની ટોચ ઉપર છે અને બેક સાઈડ દેખાય છે ને એ મંદિર ઉપર આવે તો દર્શન કરવા માટે. જોરદાર મંદિર છે હો, કાંઈ ઘટે નહીં એવું. અને જોઈ લો પાછળ નાના નાના ખેતર દેખાય છે, એકદમ નાના નાના દેખાય છે. આ સાઈડ છે મામાનું ખેતર આવેલું છે અને બેક સાઈડ દેખાય કે ન દેખાય આઈડિયા નહીં, બટ એ છે ને ગામ છે ત્યાં, બરાબર. મહંત છે પૂજારી, નીચે દોર્યા વાતો કરે છે કોઈ જોડે. નીચે હાવ ઝીણી ઝીણી તમને દેખાતી છે ભેંસું, કમો ઝૂમ કરીને દેખાડું, દેખાય છે કેટલા ઊંચા છે ખબર અમે એકદમ.
અમે ઓલા ચાર પાંચ આંબાના રોપડા હતા એ અને રાવણા થોડાક હતા હતા.
તો હવે નીચે ઉતરીએ છીએ, બરાબર? તો સામેની સાઈડ દેખાય છે ને ગામ છે, ઝૂમ કરીને દેખાડું છું. એકદમ મસ્ત મજાનું ગામ છે, જબરજસ્ત. ઠીક છે, તો જો મામાના ઘરે એન્જોય કરી હવે ઘર સાઈડ નીકળ્યા છીએ. તો હજી ઘરે તો નહીં જઈએ, પણ હજી એક સ્ટેશન લેવાનું છે, તો પાછા તમે કન્ટિન્યુ કરો, મજા આવશે. મળીએ થોડી વારમાં.
જો ફ્રેન્ડ્સ, તો હવે જઈએ છીએ ઘર બાજુ. મોજે મોજ રોજ.
એ ઘર બાજુ નથી જવાનું.
તો
જવાનું નથી એક જગ્યાએ.
હા, હજી જાય છે એક મસ્ત મજાના બીજા સરપ્રાઈઝ ગેસ્ટ ના કરે, ગેસ્ટ નહીં, સોરી, અમે ગેસ્ટ બની જાય છે કા. તો હાલો ત્યાં મળીએ અને ત્યાં પછી ઘડીક ભેગા થઈને બ્લોગ બનાવીએ, બરાબર ને? જોઈ લો, રોડ ઉપર અમે મુસાફરી કરીએ છીએ એકલા ટ્રાવેલિંગ હો ઓન બાઇક જમાવટ.
તો સામેની સાઈડમાં ફાટક આવ્યું છે, તો એ ગોરબાઈ જે ટૂંકમાં છોકરી વ્રત રહેતી હોય તો એના માટે પૈસા ઉઘરાવે છે.
એ તો મરી જાય, મરી જાય, મારી ગાડી છે ત્યાં જવા દે ને
જો.
વિડિયો ઉતારો છો વાહ.
હા, ઉભા રે, સાઈડમાં લઈ લે, સાઈડમાં ગાડી લઈ.
હા, બ્લોગ ચાલુ છે, જોજો ફોનમાં બધાય.
એ સાઈડમાં ઓલી ગાડી આવે છે. હાલો, બે થાય છે.
ના, એવું ના હાલે. ગોરમાની ગોળ, ગોરમાની ગોળ, ગોરમાની ગોળ.
પછી તમે હું અમને આપશો? આશીર્વાદ તો આપો, કંઈક આશીર્વાદ તો હારા આપો માણાના મેળમાં.
કઈ નહીં,
એમને તમે પૈસા
તો તમે જ કહેવાય ગોરમાં.
તમે પૈસા શેના માંગો છો? પેલા ગયો
ગોરમાના.
5 રૂપિયા છે છૂટા.
5 રૂપિયા તો ન થાય. 10.
એક 10 રૂપિયા. ચો અમે જોશ કેટલા 4-5 જણા હસવી લેવાનું છો, પણ બધાને નહીં હો, ગાડીઓ આવતી હોય, ધ્યાન રાખવાનું.
હા, બેન વિડિયો ઉતારે છે.
વીડિયો લેવાનો છે તમારે બધાને, શૂટિંગ કરવાનું તો તમને યુટ્યુબમાં મૂકી દેવાનું બધાના.
ઓય, ગાડી આવે. ગોરમાની.
એમ બધા બધા ન હોય ને અમારે જેવા બધા.
ટાટા.
ઉમિયા સર્કલ. તમે તમારે પેલા પૂકી ગયા.
તો હવે જે સ્ટેશનમાં જવાનું હતું એ સ્ટેશન આવી ગયું છે.
છે ઘરે કોઈ?
That means કે હવે અમે સિસ્ટરના ઘરે આવી ગયા છીએ. દીપુબેન, અમારા લાડલા જમાઈ કેતનભાઈના ઘરે આવી ગયા છીએ, બરાબર? તો ત્યાં થોડી વાર માટે ચા પાણી પીએ અને રેસ્ટ કરીએ અને એક સલેડીનો ટૂંકમાં આઈસ્ક્રીમ ફેમસ છે, એ થોડી વારમાં ત્યાં ખાવા જઈએ. મળીએ થોડી વારમાં પાછા.
અમને માસી પકડતા હતા.
હમણાં
આગું ન પડે ને, આગું પડે.
આ કેવું ભેગું થાય ખબર? ક્યારેક આ તમે કેમ નીકળ્યા છો ને હવે આવી જવાય એવું થાય, બાકી તો રોજ.
તો આપણે વાતથી પ્રમાણે જો હવે અમે આઈસ્ક્રીમ ખાવા બધા જઈએ છીએ, બરાબર? તો આઈસ્ક્રીમ આપણે જે કેમ અજંટા, વાડીલાલ કે શીતલનો ખાય છે એ ટાઈપનો નહીં. આ જે આઈસ્ક્રીમ છે ને એ દેશી આઈસ્ક્રીમ છે, કોઠીનો આઈસ્ક્રીમ. ગમે એટલો ખાઓ તો તમને નડે નહીં. લીલિયા અને અમરેલી રોડની વચ્ચે આવેલો છે, તો ક્યારેક નીકળો ત્યારે જ ટૂંકમાં ખાઈને જાજો ગમે ત્યારે.
હવે હવે મમ્મા કરે ઘડીક કેમ જા. આ પાછી બે ઉપર બે, ઉપર બે જા. હા, ચડી જાવ ઉપર પાસે બે.
બે જાન છે ને.
કેવી ને એવી છે?
હે?
કેવી ને એવી છે જીભ?
તમારી
જો હવે ફાઇનલી હવે ઘરે પહોંચવા આવી ગયા છીએ. તો ફૂલ એન્જોય કરી, આટા માર્યા, મહેમાનના ઘરે ગયા, બધાના ઘરે, બરાબર? તો જલસા પડી ગયા છે. તો હવે બધા ઘરે પહોંચવા આવી ગયા છીએ. તો મજા આવી હોય તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને મળીએ ફટાફટ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. જોઈ લ્યો, અમારા છોકરાઓ ક્રિકેટ રમે છે, જોઈ લ્યો. ઠીક છે, બાય બાય, સી you.
Bye bye.